વરસાદ તો વરસે, વરસાદ તો પડે. ડાયા બહેનો હોય, હોશિયાર હોય બહુ, તો ટાંકીનું જે પાલું હોય એ પેલા ઉપરથી જે પાણી પડતું હોય ત્યાં જોડી દે પાઇપ, આખી ટાંકી ભરાઈ જાય પાણીથી. એમાં મઘા નક્ષત્રનું પાણી આવે તો પીવા કામ લાગે. કોઈ મઘા નક્ષત્રનું પાણી સંગ્રહ કરે. તમે કરો છો કોઈ સિદ્ધપુરમાં છે વરસાદી પાણીનું? તાલી પાડી વધાવીએ સિદ્ધપુરવાળા માટે. વાહ વાહ, સિદ્ધપુરમાં છે આઠ દસ જણાએ હાથ ઊંચો કર્યો, હજી ઘણા હશે. ધન્યવાદ છે. મઘા નક્ષત્રનું પાણી પીવામાં અમૃત સમાન હોય છે સાહેબ. પેટના ઉદરના ગમે એટલા દર્દો હોય અને મઘા નક્ષત્રનું પાણી તમે ગ્રહણ કરો, ઉદરના દર્દ બધા ધીમે ધીમે ગાયબ થઈ જશે. મારો ભોળોનાથ એ વખતે અમૃતની વર્ષા કરે છે મઘા નક્ષત્રની અંદર. પણ ઘણા બહેનો એવા હોય, વરસાદ પડે તો કે આટલું બધું પાણી શું કામ ભરવું, આપણે ડોલ મૂકો. સાંભળો ધ્યાનથી. તો ડોલ મૂકે તો બોલો ડોલ ભરાઈ જાય કે ન ભરાઈ જાય? ટાંકી ભરાઈ જાય તો ડોલ કેમ ન ભરાય? વરસાદ તો હરખો જ પડે ને બધાના ઘરે, સાર્વત્રિક વરસાદ હોય તો ડોલ ભરાઈ જાય. કોઈ બેન એવા હોય કે ના ડોલ નથી મૂકવી, તપેલું મૂકો, તો બોલો તપેલું ભરાય કે ન ભરાય? ભરાઈ જાય. તો કોઈ બેન વળી કે ના ના આટલું મોટું તપેલું શું કામ, આપણે નાની તપેલી મૂકો, તો તપેલીવાળાની તપેલી ભરાઈ જાય. તો કોઈ બેન એવા હોય પાછા કે ના ના આટલી મોટી તપેલી શું કામ મૂકવી, વાટકી મૂકો, તો બોલો વાટકી ભરાય કે ન ભરાય? ટાંકીવાળાની ટાંકી, ડોલવાળાની ડોલ, તપેલાવાળાનું તપેલું, તપેલીવાળાની તપેલી, વાટકીવાળાની વાટકી. તોય પાછા કોક હોય ને એ વળી કે આટલું બધું પાણી શું કરવું, આપણે તો આચમન કરવા મળે, ખાલી ચમચી મૂકો, એક ચમચી પાણી મળે તોય બહુ થઈ ગયું આપણે તો અમૃત. એમ કરીને ચમચીવાળા ચમચી મૂકે તો ચમચી પણ ભરાય ભરાઈને ભરાઈ જાય. પણ ઘણા અભાગ્યા એવા હોય કે ચાળણી લઈને મૂકવા જાય. ઘણા અભાગી એવા હોય કે ચાળણી લઈને દોડે કે આમાં પાણી ભરાય. આખી જિંદગી ગમે એટલો વરસાદ વરસે એમાં ભરાય ખરો?
અરે આવું સત્કર્મ થતું હોય ને ત્યારે થોડામાંથી થોડું કરીને પણ કોઈ ચમચી ભરી લે, કોઈ વાટકી પુણ્ય કમાઈ લે, તો કોઈ તપેલી જેવું પુણ્ય કમાઈ લે, તો કોઈ હોય તો ડોલ ભરી લે, કોઈ હોય તો ટાંકીઓ ભરી લે. સાહેબ હાર હારા કૃપાનો અનરાધાર વરસાદ થઈ રહ્યો છે, અનરાધાર વરસાદ થઈ રહ્યો છે કૃપાનો. તેરી કૃપા બિના હિલે ના એક હી અણુ, લેતે હે શ્વાસ તેરી દયા સે તનુ તનુ.
તેરી કૃપા બિના ન हिले એક હી અણુ, લેતે હૈ શ્વાસ તેરી દયા સે તનુ તનુ.
તેરી.